સુરતના પીપલોદમાં શ્વાન મારામારીનું કારણ બન્યો છે. રખડતા શ્વાનને ખવડાવવાને લઈને પ્રગતિનગર સોસાયટીમાં મારામારીની ઘટના થઈ અને શ્વાનને ખવડાવતી સાડત્રીસ વર્ષની દામિની દાસ પર હુમલો કરવામાં આવ્યો છે. સોસાયટીના સ્થાનિક કૌશિક પટેલ, પત્ની દર્શના પટેલ અને દીકરી નિકિતાએ ફેશન ડિઝાઇનર દામિની દાસ સાથે ઝઘડો કરી મારામારી કરી. હુમલામાં ઈજાગ્રસ્ત દામિની દાસે ઉમરા પોલીસ મથકે પરિવારના ત્રણેય સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે.
સુરતના પીપલોદ વિસ્તારમાં રહેતી એક યુવતી જે રખડતા શ્વાન હોય છે, સોસાયટીઓમાં રખડતા જે શ્વાન હોય છે તેને ખવડાવવાનું, તેની સાર સંભાળ લેવાનું તેને ભારે પડ્યું છે. તેના કેટલાક સોસાયટીના રહીશો તેનો વિરોધ કર્યો, તેની સાથે ઝઘડો કર્યો છે અને મારામારી સુધી આ ઘટના પહોંચી છે. ત્યારે આ અંગે ઉમરા પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો નોંધાયો છે. આપણી સાથે ડીસીપી વિજયસિંહ ગુર્જર જોડાયા છે, તેની સાથે વાત કરીશું. સર, श्वान को खिलाने में और उसको सार संभाल लेने में कुछ मारामारी की घटना हुई है, किस तरह की पुलिस फरियाद क्या है?
ये पीपलोद में प्रगति नगर बिल्डिंग है, वहाँ पे रहने वाली एक डिजाइनर महिला है जिनका नाम दामिनी दास कीर्तन दास है। वो स्वान को खाना खिला रहे थे शाम के टाइम पे, तो वहाँ सोसाइटी में रहने वाले दूसरे लोगों ने इसका विरोध किया। इसकी वजह से यहाँ स्वान इकट्ठे हो जाते हैं और हमारे बच्चों को वो कई बार एग्रेसिव होकर बच्चों पे अटैक कर देते हैं। इस तरह की बात को लेकर उनमें बहस हुई और बाद में इन तीन लोगों ने इनके साथ में मारपीट मारपीट की और धक्का थोड़ा किया। तो उमरा पुलिस स्टेशन में बी एन एस की कलम one one five two, three five one three, three five two, two nine six और फाइव फोर के तहत एफ I R दर्ज किया गया है।
બિલકુલ, આ હતા વિજયસિંહ ગુર્જર. જે રીતે એક જે કૂતરા હોય છે રખડતા સોસાયટીઓના, તેમને ખવડાવવાનું ખવડાવવા સાથે તેમની સાર સંભાળ લેવાને લઈને એક ઝઘડો થયો અને આ ઝઘડામાં મહિલાને માર મારવામાં આવ્યો છે. ફેશન ડિઝાઇનિંગની કામ કરતી મહિલાને માર મારવામાં આવ્યો છે. તેમાં ત્રણ જેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, તેમને ડિટેન પણ કરવામાં આવ્યા છે અને કાર્યવાહી આગળની કરવામાં આવી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સંપુરા, VTV news, Surat.